હજીરાની ઓએનજીસી કંપનીમાં કોન્ટ્રાક્ટ હેઠળ કામ કરતા યુવાન સહિત પાંચ જણાને દુબઈ અને યુક્રેનના સ્ટુડન્ટ વિઝા અપાવવાની લાલચ આપી છવ્વીસ લાખ એકતાલીસ હજાર પડાવી લેવાયા હતા. ડુમસ રોડની લક્ઝુરિયસ બિઝનેસ હબમાં એક્સએલ ઇન્ટરનેશનલના ત્રણ પૈકી બે ભાગીદારોને ઉમરા પોલીસે ઝડપી પાડ્યા છે.
ઉમરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, વેસુ સ્થિત રાહુલરાજ મોલની પાછળ સુમન મલ્હાર એપાર્ટમેન્ટમાં રહેતા અને હજીરાના ઓએનજીસી કંપનીમાં કોન્ટ્રાક્ટર હેઠળ નોકરી કરનારા મુકેશ દલપત પરમારે ઇન્સ્ટાગ્રામ પર વર્ક પરમિટ અને વિઝાની જાહેરાત વાંચી ડુમસ રોડના લક્ઝરિયા બિઝનેસ હબમાં એક્સેલ ઇન્ટરનેશનલ નામે ઓફિસ ધરાવતા ધાર્મિક માધવાણી, રાજેન્દ્ર તરસરિયા અને હેમલ પાંડવનો સંપર્ક કર્યો હતો. ત્રણેય મુકેશને દુબઈના વર્ક પરમિટ વિઝા અપાવવાનું કહી રૂપિયા એક પોઈન્ટ ત્યાસી લાખ લઈ લીધા હતા, પરંતુ નિયત સમયમાં વર્ક પરમિટ વિઝાને બદલે માત્ર એક મહિનાના ટુરિસ્ટ વિઝા અપાવ્યા હતા. મુકેશે રૂપિયા એક લાખ ત્યાસી હજાર રૂપિયાની માંગણી કરતા ત્રણેય જણાએ ધાક ધમકી આપી હતી અને રાતોરાત ઓફિસને તાળા મારી રફુ ચક્કર થઈ જવા પામ્યા હતા. તો બીજી તરફ એક્સેલ ઇન્ટરનેશનલના ભાગીદારોએ માત્ર મુકેશને નહીં પરંતુ અન્ય ચાર વ્યક્તિને પણ વર્ક પરમિટ વિઝા અપાવવાના બહાને કુલ છવ્વીસ લાખ એકતાલીસ હજાર રૂપિયા પડાવી લીધા હતા. જેને લઈને ઉમરા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા ઉમરા પોલીસે ઠગટોળકી વિરુદ્ધ ગુનો નોંધી રાજેન્દ્ર રવજી તરસરિયા અને હેમલ હિપેશ પાંડવની ધરપકડ કરી છે, ત્યારે ધાર્મિક માધવાણીની શોધખોળ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે ઠગ ટોળકી અગાઉ પણ વર્ક પરમિટ વિઝાના નામે ઠગાઈ કરી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.